આપણે Junagadh ના અતિ પ્રખ્યાત એવા પ્રાણી સંગ્રહાલય સક્કરબાગ ઝૂની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આ video હું તમને સંપૂર્ણ બતાવીશ. સક્કરબાગ કે જે Junagadh નું અતિ પ્રખ્યાત પ્રાણી સંગ્રહાલય.
તો આવા જ અમારા નવા video જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.